SURAT શહેર એસઓજીએ ભાઠેના પંચશીલ નગરમાં કુખ્યાત ઝાલાભાઈઓ પૈકીના એક ભાઈને તેના ઘરમાં જ એમડી ડ્રગ્સ વેચતા ઝડપી પાડી રૂપિયા 12 લાખનું 120 ગ્રામ MD ડ્રગ્સ અને રોકડા રૂપિયા 16 લાખ તેમજ બે લોડેડ પિસ્તોલ કબજે કરી હતી. ભાઠેના પંચશીલ નગરમાં 500 મીટરના એરિયામાં ચાર વોકી ટોકી અને 25 સીસીટીવી કેમેરા રાખીને રોજનું 1.5 લાખનું એમડી વેચાણ કરતા ડ્રગ્સ માફિયાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ આઈપી ચૌધરી અને તેમના સ્ટાફે બાતમીના આધારે પકડી પાડ્યો છે. ડ્રગ્સ માફિયાના ખિસ્સામાંથી રૂપિયા 12 લાખનું 120 ગ્રામ MD ડ્રગ્સ મળી આવ્યું હતું. સાથે એમડી વેચાણની 16 લાખની રોકડા પણ મળી આવ્યા હતા. રેડ દરમિયાન એસઓજીના સ્ટાફને બે લોડેડ પિસ્તોલ મળી હતી. ડ્રગ્સ માફિયા શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલાને એસઓજીએ પકડી પાડી ધરપકડની કાર્યવાહી કરી છે. શિવાએ ઘરમાં 55 ઇંચના ટીવીમાં કેમેરાની લાઈવ ફીડ જોતો હતો. આ માફિયા માત્ર ધોરણ 3 સુધી જ ભણેલો છે. શિવા અગાઉ સલાબતપુરા પોલીસમાં મારામારીના છ ગુનાઓ, ઉમરા પોલીસમાં લૂંટ વિથ અપહરણ તેમજ ખટોદરા પોલીસમાં હત્યાના ગુનામાં પકડાયો હતો. અગાઉ પાસા તડીપાર સુધીની પણ પોલીસે કાર્યવાહી કરી હતી. એસઓજીની પીઆઈ સહિત 27 માણસોની ટીમ બાઇકો પર પંચશીલ નગરમાં ગઈ અને આખા વિસ્તારને ચારે બાજુથી કોર્ડન કરી ડ્રગ્સ માફિયાને પકડી લીધો હતો.
એસઓજીને એક બાતમી શિવો દરબાર કરીને જે વ્યક્તિઓ છે, ઓલરેડી ક્રિમિનલ માઇન્ડ ધરાવતો છે અને 15 એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલ છે. તો એસઓજીએ રેડ કરીને એને 18 ગ્રામ MD અને બે લોડેડ ઝડપી પાડે છે. એમાં એવું હતું કે તે પંચશીલ નગરની અંદર 24 સીસીટીવી કેમેરા પોતે નાખી અને એનો કંટ્રોલ રૂમ પોતાના ઘરમાં બનાવેલો હતો અને એના માણસોને છે વોકી ટોકી આપેલા હતા અને જો કોઈ પોલીસ આવે તો કાઢી અને ગ્રાહક આવે તો કપડાં લઈને આવ્યા, એ રીતે કોડવર્ડનો ઉપયોગ કરી અને આ લોકો ડ્રગ્સનો ધંધો કરતા હતા. એસઓજીને આ સંપૂર્ણ માહિતી હોવાથી એક સાથે 20 બાઇક સાથે રેડ કરી અને એના ઘરનો જે ઘેરાવ કરી અને એને મુદ્દામાલ તથા લોડેડ પિસ્ટલ સાથે ઝડપી પાડેલ છે.
સર, લોડેડ પિસ્ટલ મૂકવાનું કારણ શું હતું?
લોડેડ પિસ્ટલ મૂકવાનું કારણ એ હતું કે 15 જેટલા ઓફેન્સ એના વિરુદ્ધમાં SURAT માં રજીસ્ટર થયેલા છે. એ પોતે ગુનેગાર છે, ઘણા બધા એના દુશ્મનો છે, એનાથી એને ડર લાગતો હતો, એટલા માટે લોડેડ પિસ્ટલ રાખતો હતો. આરોપીની પ્રોફાઇલ એ છે કે એક ગુનેગાર છે, સૌરાષ્ટ્રનો રહેવાસી છે, અહીંયા રહેતો હતો અને અહીંયા લૂંટ, ધાડ, મર્ડર, એનડીપીએસના આવા ઘણા બધા ગુના એના વિશે ઉપર દાખલ થયેલ છે. આ ઘણા બધા વર્ષોથી આ ગુનાઓ કરી રહ્યો છે અને આ જે વોકી ટોકીનો ઉપયોગ છે એ 6 મહિનાથી કરતો હતો.
સર, આ પૂછતાછમાં કેટલા?
પૂછતાછની અંદર સીઓ દરબાર, એ ઉપરાંત મોહસિન છત્રી કે જેને પણ ધરપકડ કરેલ છે, તે ઉપરાંત ઇમરાન ગડ્ડી જે વોન્ટેડ છે અને માલ આપનાર વિનોદ વર્મા કે જે મુંબઈનો છે તે પણ વોન્ટેડ છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ કલ્ચર, SURAT.